નવેમ્બર 1991માં હજારો લોકોએ રાજકારણીઓના નેતૃત્વમાં લાહોર અને સમગ્ર પાકિસ્તાનમાંથી ભારતને કચડી નાખવા માટેની હાકલ કરી. 23 નવેમ્બરના રોજ પાકિસ્તાની રાષ્ટ્રપતિ યાહ્યા ખાને રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી અને દેશને યુદ્ધ માટે તૈયાર રહેવા જણાવ્યું. 3 ડિસેમ્બર 1971ના દિવસે પાકિસ્તાનની વાયુસેના દ્વારા ભારતના 8 હવાઈ મથકો પર ઓચિંતો હુમલો કરવામાં આવ્યો, જેને ઓપરેશન ચેંગિઝ ખાન તરીકે ઓળખવામાં આવે છે, જેમાં આગ્રાનો પણ સમાવેશ થાય છે, જે બોર્ડરથી માત્ર 480 કિલોમીટર દૂર છે.
We went to theater.
નમસ્કાર મિત્રો, ઓપરેશન ચેંગિઝ ખાનથી શરૂ થયેલું આ યુદ્ધ 16 ડિસેમ્બર 1971 પાકિસ્તાની સૈન્યની શરણાગતિ અને બાંગ્લાદેશના નિર્માણ સુધી ચાલ્યું.
Toward the east.
આ યુદ્ધની શરૂઆત કઈ રીતના થઈ તેના ઇતિહાસ વિશે માહિતી મેળવીએ તો 15મી ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તે સમયે પશ્ચિમ પાકિસ્તાન અને અત્યારનું બાંગ્લાદેશ, જેને પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખવામાં આવતું હતું, તો પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ પાકિસ્તાન એ બંને પાકિસ્તાનના ભાગ હતા. પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન વચ્ચે 1600 કિલોમીટર કરતાં વધુનું અંતર હતું, જેથી બંને ભાગ વચ્ચે સંસ્કૃતિ અને રાજવ્યવસ્થા ચલાવવામાં અવરોધ પેદા થયો. પાકિસ્તાનના પશ્ચિમ ભાગમાં સરકાર દ્વારા અનેક કાર્યો કરવામાં આવતા, પણ પૂર્વ ભાગમાં તેની અસર જોવા મળતી ન હતી, જેનાથી વર્ષ 1950માં ભાષા ચળવળ, 1964માં પૂર્વમાં રમખાણો થયા. 1969માં સામૂહિક વિરોધ થતો પાકિસ્તાનના રાષ્ટ્રપતિ અયુબ ખાને રાજીનામું આપ્યું અને સરકાર સંભાળવા માટે સેના પ્રમુખ યાહ્યા ખાનને આમંત્રણ આપ્યું. વર્ષ 1969માં રાષ્ટ્રપતિ યાહ્યા ખાને પ્રથમ સામાન્ય ચૂંટણીની જાહેરાત કરી અને 1970માં પાકિસ્તાનનો એક પ્રાંત તરીકેનો દરજ્જો રદ કર્યો. પૂર્વ પાકિસ્તાનના અવામી લીગના નેતા શેખ મુજીબુર રહેમાને તેમના 6 મુદ્દાઓ રજૂ કરી બંગાળીઓના શાસનના અધિકારને સમર્થન આપી તેમની રાજકીય સ્થિતિ પર ભાર મૂક્યો. 1970ની પાકિસ્તાનની સામાન્ય ચૂંટણીના પરિણામે અવામી લીગે પૂર્વ પાકિસ્તાન વિધાનસભામાંથી 169 બેઠકમાંથી 167 બેઠકો મેળવી તથા 313 બેઠકોવાળી રાષ્ટ્રીય સભામાં બહુમતી મેળવી. જ્યારે પશ્ચિમ પાકિસ્તાનમાં મત મોટે ભાગે સમાજવાદી પાકિસ્તાની પીપલ્સ પાર્ટીએ જીત્યા. પણ આવામી લીગની જીતથી પશ્ચિમ પાકિસ્તાનને ડર હતો કે બંગાળીઓને 6 મુદ્દા આધારિત અને ઉદારતાને આધારે બંધારણ ઘડવા દેવામાં આવશે. તેથી આવામી લીગની જીત છતાં શેખ મુજીબુર રહેમાનને પાકિસ્તાનનું વડાપ્રધાન પદ સોંપવાનો ઇનકાર કરવામાં આવ્યો, જેથી અવામી લીગે પાકિસ્તાનમાં હડતાળનું એલાન કર્યું. તેનું બીજું કારણ એ હતું કે બંગાળીઓ અને પશ્ચિમ પાકિસ્તાનના લોકો વચ્ચે ધાર્મિક અને વંશીય તણાવ હતો, કારણ કે બંગાળીઓ એ પશ્ચિમ પાકિસ્તાનના લોકો કરતાં અલગ દેખાતા હતા. અવામી લીગની દેશમાં હડતાલને કારણે રાષ્ટ્રપતિ યાહ્યા ખાને પૂર્વ પાકિસ્તાનમાં રાષ્ટ્રીય સભાનું ઉદ્ઘાટન મુલતવી રાખ્યું, જેનાથી પૂર્વ પાકિસ્તાનના લોકો અને અવામી લીગના સમર્થકોમાં નિરાશા ફેલાઈ.
અને કેટલાક બિહારી સમુદાયને નિશાન બનાવવામાં આવ્યા કે જે પશ્ચિમ પાકિસ્તાનના સમર્થનમાં હતા. માર્ચ 1971ની શરૂઆતમાં ફક્ત ચિત્તાગોંગમાં બંગાળી ટોળાઓ દ્વારા રમખાણો શરૂ કરવામાં આવ્યા, જેમાં 300 બિહારીઓની હત્યા કરવામાં આવી. જેના પછી પાકિસ્તાન સરકારે 25 માર્ચે પૂર્વ પાકિસ્તાનમાં સૈન્ય તૈનાતી કરી, જેનું મુખ્ય કારણ બિહારી હત્યાકાંડ આપવામાં આવ્યું. તે જ સમયે રાષ્ટ્રપતિ યાહ્યા ખાન દ્વારા પૂર્વ પાકિસ્તાન લશ્કરના chief of staff general Yakub ખાનનું રાજીનામું સ્વીકારી અને પૂર્વ પાકિસ્તાની લશ્કરનું સંપૂર્ણ નેતૃત્વ પશ્ચિમ પાકિસ્તાનને સોંપવામાં આવ્યું અને આ લશ્કર દ્વારા પૂર્વ પાકિસ્તાનમાં કાર્યવાહી કરવામાં આવી અને જનરલ ટિક્કા ખાનના નેતૃત્વ હેઠળ 25 માર્ચ 1971ની રાત્રે ઢાકા પર કડક કાર્યવાહી કરવામાં આવી. અને બીજી બાજુ પાકિસ્તાન સરકાર દ્વારા આવામી લીગને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી. તેથી આવામી લીગના નેતાઓએ પાકિસ્તાની સૈન્યથી બચવા માટે ભારતમાં આશ્રય લેવાની જરૂર પડી. જેના પછી આવામી લીગના નેતા મુજીબુર રહેમાનની 25 માર્ચ 1971ની રાત્રે 1:30 વાગે ધરપકડ કરવામાં આવી અને તેમને પશ્ચિમ પાકિસ્તાનમાં લઈ જવામાં આવ્યા. 26 માર્ચ 1971ના રોજ પૂર્વ પાકિસ્તાનીય સૈન્યના મેજર જિયાઉર રહેમાને આવામી લીગના નેતા મુજીબુર રહેમાન વતી બાંગ્લાદેશની સ્વતંત્રતાની ઘોષણા કરી. પૂર્વ પાકિસ્તાનમાંથી દેશ નિકાલ કરવામાં આવેલા આવામી લીગના નેતાઓએ મેહરપુરમાં દેશ નિકાલ સરકારની રચના કરી, જેમાં પૂર્વ પાકિસ્તાની રાઇફલ, પાકિસ્તાની સૈન્ય, નૌકાદળ અને બંગાળી અધિકારીઓ કે જેમને ભારતમાં આશ્રય લીધા પછી આ બળવામાં ભાગ લીધો. આ બાંગ્લાદેશ ફોર્સ એટલે મુક્તિ બાહિની, જેમાં પરંપરાગત ફોર્સ અને ગેરિલા ફોર્સનો સમાવેશ થાય છે, જે નિવૃત્ત કર્નલ મોહમ્મદ અતાઉલ ઘની ઉસ્માનીના નેતૃત્વ હેઠળ રચવામાં આવી હતી. પૂર્વ પાકિસ્તાનના chief of staff general Yakub Ali ખાનના રાજીનામા પછી પૂર્વ પાકિસ્તાનની મીડિયાએ દર્શાવ્યું કે પશ્ચિમ પાકિસ્તાનના સૈન્ય દ્વારા પૂર્વ પાકિસ્તાનમાં બંગાળી નાગરિકો ઉપર વ્યાપક નરસંહાર કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને બંગાળી હિન્દુ વસ્તી પર, જેના કારણે આશરે 10 મિલિયન કરતાં વધુ લોકો પૂર્વ ભારતના પડોશી રાજ્યમાં આશ્રય મેળવવા લાગ્યા. બંગાળી શરણાર્થીઓને સુરક્ષિત આશ્રય મળી રહે તે માટે ભારત સરકારે પૂર્વ પાકિસ્તાન અને ભારત સરહદ ખોલી તથા જે સરહદ ઉપર આવેલા રાજ્યો હતો, જેવા કે પશ્ચિમ બંગાળ, બિહાર, આસામ, ત્રિપુરા અને મેઘાલયની સરકારે આ બંગાળી શરણાર્થીઓને રહેવા માટે શરણાર્થી શિબિરોની સ્થાપના કરી. પણ તે સમયે ભારતની અર્થવ્યવસ્થા એટલી સારી ન હતી કે શરણાર્થીઓને લાંબા સમય સુધી ભારતમાં આશરો આપી શકાય. તેથી ભારત સરકારે આંતરરાષ્ટ્રીય સમુદાયને મદદ કરવા માટે વારંવાર અપીલ કરી, પણ કોઈ પણ પ્રતિભાવ મળ્યો નહીં. તે સમયના ભારતના વિદેશ મંત્રી સ્વર્ણસિંહ અન્ય દેશના વિદેશ મંત્રીઓને મળ્યા, પણ કોઈ ઉકેલ આવ્યો નહીં. જેના પછી 27 માર્ચ 1971ના દિવસે વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ તારણ કાઢ્યું કે લાખો શરણાર્થીઓને ભારતમાં આશ્રય આપવો એના કરતાં પાકિસ્તાન સાથે યુદ્ધમાં જોડાવું આર્થિક રીતે સરળ હતું. જેનાથી ઇન્દિરા ગાંધીએ પૂર્વ પાકિસ્તાનના લોકો અને સરકારને ટેકો જાહેર કર્યો.
એપ્રિલ 1971માં ભારતીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ ભારતીય સૈન્યના જનરલ સેમ માણેકશાને પૂછ્યું કે શું તેઓ પાકિસ્તાન સાથે યુદ્ધ માટે તૈયાર છે? જનરલ માણેકશાએ જણાવ્યું કે અત્યારે પૂર્વ પાકિસ્તાનમાં ચોમાસાની સ્થિતિ હોવાથી ટેન્કોને આગળ વધવામાં તકલીફ પડશે, જેથી એમને યુદ્ધનો ઇનકાર કર્યો અને રાજીનામું આપ્યું, જે ઇન્દિરા ગાંધીએ નકાર્યું. જેના પછી જનરલ સેમ માણેકશાએ જણાવ્યું કે જો સરકાર તેમને તેમની રીતના યુદ્ધ લડવા દે અને તે જ પ્રમાણે તારીખ નક્કી કરવા દે તો તે યુદ્ધ જીતવાની ખાતરી આપી શકે છે. વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ તે સમયે સેમ માણેકશાની તમામ શરતો સ્વીકારી. 28 એપ્રિલ 1971ના દિવસે કેન્દ્રીય મંત્રીમંડળે આર્મી સ્ટાફના વડા જનરલ સેમ માણેકશાને પૂર્વ પાકિસ્તાનમાં જવા આદેશ આપ્યો. તે પૂર્વ પાકિસ્તાની લશ્કરી અધિકારી અને ભારતીય અધિકારીઓ દ્વારા મુક્તિબાહિની અને ગેરિલાઓને તાલીમ આપવાની શરૂઆત કરી. જુલાઈના મધ્ય સુધીમાં ભારતે હુમલાની યોજના નક્કી કરી લીધેલી હતી, જે નવેમ્બરના મધ્ય સુધીમાં પૂર્વ પાકિસ્તાનની જમીન હશે એ સૂકી થઈ જશે અને સૂકી જમીન પર આક્રમણને ઝડપથી આગળ વધારવામાં સરળતા રહેશે. ડિસેમ્બરની શરૂઆતથી મધ્ય સુધીમાં હિમાલયના ગાઢ બરફથી બંધ થઈ જશે, જેનાથી ચીનની દખલગીરીની ક્ષમતા મર્યાદિત થઈ જશે. બીજી બાજુ ઓક્ટોબર સુધી પશ્ચિમ પાકિસ્તાનમાં શેખ મુજીબુર રહેમાનને દેશદ્રોહના આરોપસર ફાંસી આપવાની જાહેરાત કરી. નવેમ્બર 1991માં હજારો લોકોએ રાજકારણીઓના નેતૃત્વમાં લાહોર અને સમગ્ર પાકિસ્તાનમાંથી ભારતને કચડી નાખવા માટેની હાકલ કરી. 23 નવેમ્બરના રોજ પાકિસ્તાની રાષ્ટ્રપતિ યાહ્યા ખાને રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી અને દેશને યુદ્ધ માટે તૈયાર રહેવા જણાવ્યું. ભારત પાકિસ્તાન યુદ્ધ અનિવાર્ય લાગતું હોવાથી સોવિયત યુનિયને તે સમયે પાકિસ્તાનને યુદ્ધ સામે ચેતવણી આપી હતી. નવેમ્બર 1971માં ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી અને અમેરિકી પ્રમુખ રિચાર્ડ નિક્સન વચ્ચેની બેઠકમાં અમેરિકી પ્રમુખ દ્વારા વડાપ્રધાન ગાંધીને આ યુદ્ધમાં દખલ ન કરવા માટેની જણાવવામાં આવ્યું, પણ વડાપ્રધાન ગાંધી દ્વારા તેને નકારી કાઢવામાં આવ્યું. 3 ડિસેમ્બર 1971ના દિવસે પાકિસ્તાનની વાયુસેના દ્વારા ભારતના 8 હવાઈ મથકો પર ઓચિંતો હુમલો કરવામાં આવ્યો, જેને ઓપરેશન ચેંગિઝ ખાન તરીકે ઓળખવામાં આવે છે, જેમાં આગ્રાનો પણ સમાવેશ થાય છે, જે બોર્ડરથી માત્ર 480 કિલોમીટર દૂર છે. આ હુમલા સમયે તાજમહેલને વૃક્ષની ડાળીઓ અને પાંદડાઓથી ઢાંકવામાં આવેલો હતો, કે જેથી ચંદ્રપ્રકાશમાં તેનો આરસ ચમકે નહીં અને હુમલાથી તેને સુરક્ષિત બચાવી શકાય. તે જ સમયે રેડિયો પર રાષ્ટ્રને સંબોધન કરતા વડાપ્રધાન ગાંધીએ જણાવ્યું હતું કે
पाकिस्तान ने हमारे ऊपर एक हमला किया।
જેના પછી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પરવાનગીથી પૂર્વ પાકિસ્તાનમાં સંપૂર્ણ પાયે આક્રમણ શરૂ થયું, જેમાં ભારતે પૂર્વ પાકિસ્તાન પર હવાઈ, જમીન અને દરિયાઈ માર્ગે હુમલા શરૂ કર્યા.
ભારત દ્વારા આ યુદ્ધ બે મોરચે લડવાનું હતું, જેમાં પૂર્વીય મોરચે યુદ્ધ લડવાનું કારણ ઢાકા પર કબજો કરવાનો, જ્યારે પશ્ચિમ મોરચે યુદ્ધ લડવાનું મુખ્ય કારણ પાકિસ્તાની સેનાને પાછી ધકેલવાનો હતો. આ યુદ્ધમાં પાકિસ્તાની લશ્કરના પશ્ચિમ મોરચાના વડા જનરલ અબ્દુલ હમીદ ખાન હતા, જે લોંગેવાલા તરફ આગળ વધ્યા, જેમને ભારતીય દળો દ્વારા રોકવામાં આવ્યા. 3 ડિસેમ્બર 1971ના દિવસે પાકિસ્તાન એરફોર્સના હુમલા પછી મોહમ્મદ મુમતાઝના નેતૃત્વ હેઠળ પાકિસ્તાની દળોની 106મી બટાલિયન 2000 સૈનિકો સાથે અને ટોપગોળાઓ સાથે હુસૈનીવાલા ગામ તરફ આગળ વધી. ભારતીય પક્ષે કર્નલ શાસ્ત્રીના નેતૃત્વ હેઠળ 15મી પંજાબ નામની એક બટાલિયન તૈનાત હતી, જેમાં 900 સૈનિકો હતા. 4 ડિસેમ્બરના દિવસે આ જે બટાલિયન હતી એમને પીછેહટ કરવી પડી અને એક કિલ્લાના કૂવામાં ધકેલી દેવામાં આવ્યા, જેમાં ભારતીય પક્ષે 125 જાનહાનિનો સામનો કરવો પડ્યો અને પાકિસ્તાન દ્વારા 67 સૈનિકો ગુમાવ્યા. તે જ સમયે મેજર જનરલ ઇફ્તિખાર જંજુઆના નેતૃત્વ હેઠળ પાકિસ્તાનની 23 બખ્તરબંધ ડિવિઝન મેજર જનરલ જસવંતસિંહના નેતૃત્વ હેઠળના પ્રદેશ તરફ આગળ વધી. 9 ડિસેમ્બર સુધી પાકિસ્તાની કમાન્ડર મેજર જનરલ જંજુઆ માર્યા ગયા અને 11 ડિસેમ્બર સુધી પાકિસ્તાની સેના ભારતીય સેનાને પીછેહટ કરવામાં સફળ રહી. 4 ડિસેમ્બરના રોજ મેજર જનરલ બીએમ મુસ્તુફા અને તારિક મીરના નેતૃત્વ હેઠળ 18મા પાયદળ વિભાગના પાકિસ્તાની એકમ લોંગેવાલા તરફ આગળ વધ્યા, જે પ્રદેશ ભારતીય મેજર કેએસ ચાંદપુરીના નેતૃત્વ હેઠળ હતો, જેમની પાસે ટેન્ક વિરોધી શસ્ત્રો અને ગોળીબાર સામગ્રી હતી. 7 ડિસેમ્બર સુધી ભારત દ્વારા લોંગેવાલાનું યુદ્ધ સંપૂર્ણપણે જીતી લેવામાં આવ્યું. 6 ડિસેમ્બરના રોજ પાકિસ્તાની સૈન્ય દ્વારા જનરલ ઇરશાદ અહેમદ ખાનના નેતૃત્વ હેઠળ પંજાબ, જમ્મુ કાશ્મીર અને ભારત વચ્ચેનો પરિવહન માર્ગ કાપવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો ભારતીય જનરલ ખેમ કરણસિંહના નેતૃત્વમાં આ પ્રદેશને ખૂબ મજબૂત બનાવવામાં આવેલો હતો. યુદ્ધના છેલ્લા દિવસ એટલે કે 16 ડિસેમ્બર 1971 સુધી ત્યાં આગળ યુદ્ધ ચાલ્યું અને બંને બાજુ ભયંકર નુકસાન થયું. ભારત કરતાં વધુ સૈનિકો હોવા છતાં પાકિસ્તાન આ પ્રદેશ કબજે કરવામાં નિષ્ફળ રહ્યું. ભારતીય નૌકાદળના પશ્ચિમી કમાન્ડ દ્વારા એસએન કોહલીના નેતૃત્વમાં 4 અને 5 ડિસેમ્બર 1971ના દિવસે કરાચી બંદર પર જોરદાર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં પાકિસ્તાની વિનાશક પીએનએસ ખૈબર અને પીએનએસ મુહાફિઝ ડૂબી ગયા અને 720 લોકોના મોત થયા. બદલો લેવા માટે પાકિસ્તાને ભારત પર 9 ડિસેમ્બર 1971ના દિવસે સબમરીન હુમલો કર્યો. આ સબમરીન હુમલામાં ભારતીય આઈએનએસ ખુકરી ડૂબી ગઈ અને 194 ભારતીયોને જાનહાનિ થઈ. આઈએનએસ ખુકરીના ડૂબ્યા પછી ભારત દ્વારા આનો બદલો લેવામાં આવ્યો અને 8 અને 9 ડિસેમ્બર 1971ના દિવસે કરાચી બંદર પર હુમલો કરવામાં આવ્યો, જેમાં ઈંધણ ટાંકી અને 3 વિદેશી જહાજોને ડૂબાડી દેવામાં આવ્યા.
વાઇસ એડમિરલ નીલકંઠ કૃષ્ણના નેતૃત્વ હેઠળ પૂર્વીય નૌકાદળે બંગાળની ખાડીમાં નાકાબંધી કરી અને પૂર્વીય પાકિસ્તાનને સંપૂર્ણપણે અલગ કરી દીધું અને ત્યાં વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત તૈનાત કરવામાં આવ્યું. આઈએનએસ વિક્રાંતનો સામનો કરવા માટે પાકિસ્તાને સબમરીન પીએનએસ ગાઝી મોકલી, જે યુદ્ધમાં વિશાખાપટ્ટનમના દરિયા કિનારે ડૂબી ગઈ. 10 ડિસેમ્બરના રોજ યુએસ પ્રમુખ રિચાર્ડ નિક્સને ટાસ્ક ફોર્સ 74ને બંગાળની ખાડીમાં મોકલવાનો આદેશ આપ્યો. એની સાથે યુનાઇટેડ કિંગડમનું જહાજ ઈગલ પણ હતું, જે 15 ડિસેમ્બર 1971ના દિવસે સ્ટેશન પર પહોંચ્યા. અમેરિકા અને બ્રિટન દ્વારા મોકલવામાં આવેલા આ જહાજો ભારત પર હુમલો કરવા માટે મોકલવામાં આવેલા હતા. પણ આની પહેલાં ભારત અને સોવિયત યુનિયન વચ્ચે એક મિત્રતા કરાર કરવામાં આવેલો હતો, જેના અંતર્ગત સોવિયત યુનિયને ભારતને જણાવેલું હતું કે જો ભારત પર યુએસ અને ચીન કોઈ કાર્યવાહી કરશે તો એના વિરુદ્ધ પગલાં સોવિયત યુનિયન લેશે. જેના અંતર્ગત સોવિયત યુનિયન દ્વારા અમેરિકાનું જહાજ અને આ ઈગલ એ જ્યારે બંગાળની ખાડીમાં પહોંચે એની પહેલાં જ સોવિયત યુનિયન દ્વારા ભારતની રક્ષા માટેના જહાજો મોકલવામાં આવેલા હતા. ભારત પર સોવિયત યુનિયનનું પ્રભુત્વ વધશે અને તે પાકિસ્તાન સુધી વિસ્તરશે અને દક્ષિણ એશિયામાં અમેરિકાનું પ્રભુત્વ ઘટશે એ ડરથી અમેરિકન પ્રમુખ દ્વારા પાકિસ્તાનની મદદ કરવામાં આવી અને અમેરિકાએ ઈરાન સાથે મળી અને હથિયાર મોકલવાની શરૂઆત કરી. 6 ડિસેમ્બરથી 13 ડિસેમ્બર સુધી સોવિયત નૌકાદળે ક્રુઝર અને ડિસ્ટ્રોયરના બે જૂથ ભારતની રક્ષણ માટે મોકલેલા હતા, જે 18 ડિસેમ્બર 1971થી લઈ 7 જાન્યુઆરી 1971 સુધી હિન્દ મહાસાગરમાં અમેરિકાના ટાસ્ક ફોર્સ 74ને પાછળ રાખ્યું હતું, જેમાં સોવિયત યુનિયનના નૌકાદળ પાસે એક પરમાણુ સબમરીન પણ હતી. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રમાં અમેરિકન રાજદૂત જ્યોર્જ HW દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે તૈયાર છે અને બંને પોતાની સેના પાછી ખેંચવા માટે તૈયાર છે, જે સોવિયત યુનિયન દ્વારા વીટો કરવામાં આવ્યો. જેના પછી અમેરિકન પ્રમુખ નિક્સને ભારતના પાકિસ્તાન પરના હુમલા રોકવા માટે સોવિયત યુનિયનને વિનંતી કરી. પાકિસ્તાને આ યુદ્ધમાં લગભગ અડધી નૌકાદળ ગુમાવી હતી. ડિસેમ્બર 1971માં ઢાકા પર કબજો કરતા પહેલાં પાકિસ્તાની એરફોર્સના ઘણા પાયલોટો ઢાકા છોડી અને બર્મા ભાગી ગયા હતા. પશ્ચિમ પાકિસ્તાનમાં ભારત દ્વારા કરવામાં આવેલ સૌથી સફળ હવાઈ હુમલાઓમાં ભારત દ્વારા પઠાણકોટમાં 8 ડિસેમ્બરના રોજ જે હુમલો કરવામાં આવ્યો, જેમાં જમીન પર રહેલા 5 F-86 વિમાનોનો નાશ કરવામાં આવેલો. ભારતના આ હુમલામાં પાકિસ્તાનને એટલી હદે નુકસાન થયું કે પાકિસ્તાને બચેલા જે ફાઇટર જેટ હતા તે કોન્ક્રીટના બંકરમાં છુપાવી દીધા. આ હુમલામાં ભારત દ્વારા 45થી 65 ફાઇટર જેટ ગુમાવ્યા, જ્યારે પાકિસ્તાને 75 ફાઇટર જેટ ગુમાવ્યા હતા.
16 ડિસેમ્બર 1971ના દિવસે પૂર્વ પાકિસ્તાનમાં પાકિસ્તાની દળોના જનરલ એ.કે. નિયાઝીએ શરણાગતિ સ્વીકારવાનું નક્કી કર્યું, પણ શિરોમણીમાં કમાન્ડર હયાત ખાન દ્વારા યુદ્ધ ચાલુ રાખવાનો આગ્રહ કરવામાં આવ્યો. હયાત ખાને એક દિવસ પછી એટલે કે 17 ડિસેમ્બર 1971ના દિવસે ભારતીય સૈન્ય સામે આત્મસમર્પણ કર્યું. ભારતની આ જીતથી પૂર્વીય પાકિસ્તાનમાં એક ભયનો માહોલ પેદા થયો અને ભારતીય લશ્કરે ઢાકાને ચારે બાજુથી ઘેરી લીધું. 16 ડિસેમ્બર 1971ના દિવસે 30 મિનિટની સમય મર્યાદાવાળું શરણાગતિ સ્વીકારવા માટેનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. આ અલ્ટિમેટમ પછી પૂર્વીય સરકારનું પતન થયું અને જનરલ એ.કે. નિયાઝી અને હયાત ખાને કોઈપણ પ્રતિકાર કર્યા વિના શરણાગતિ સ્વીકારી. આમ 16 ડિસેમ્બર 1971ના દિવસે પાકિસ્તાનની એક પક્ષીય યુદ્ધ વિરામની હાકલ કરવામાં આવી અને પાકિસ્તાનની તમામ ચાર સ્તરીય સેના ભારતને સોંપી દીધી. આમ 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધનો અંત આવ્યો. આ યુદ્ધના અંત કરાર પર ભારતીય જનરલ જગજીતસિંહ અને પાકિસ્તાની જનરલ એ.કે. નિયાઝી દ્વારા 16 ડિસેમ્બર 1971ના દિવસે સાંજે 4:31 વાગે ઢાકામાં હસ્તાક્ષર કરવામાં આવ્યા. શરણાગતિ પછી ભારતીય સેનાએ આશરે 90,000 પાકિસ્તાની સૈનિકો અને સમર્થકોને યુદ્ધ કેદીઓ તરીકે લીધા. આ યુદ્ધમાં ભારત દ્વારા પાકિસ્તાનના ઘણા મોટા પ્રદેશ પર કબજો કરી લેવામાં આવેલો હતો, પણ યુદ્ધ પછી યુદ્ધ પહેલાંની જે સીમારેખા હતી એને જ માન્યતા આપવામાં આવી. ભારતીય સેનાએ પશ્ચિમ પાકિસ્તાનમાં 15,010 કિલોમીટર સ્ક્વેર જેટલા એરિયામાં કબજો કરેલો હતો, જેમાં આઝાદ કાશ્મીર, સિંધ અને પંજાબ જેવા સેક્ટરનો સમાવેશ થાય છે, જે પાછળથી 1972ના સિમલા કરાર અંતર્ગત પાછો સોંપવામાં આવ્યો હતો. અને આ 1971ના યુદ્ધે બાંગ્લાદેશની સ્વતંત્રતાની પુષ્ટિ કરી. સીઆઈએના અંદાજ મુજબ આ યુદ્ધ 3 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર 1971 સુધી ચાલ્યું. તેમાં ભારતીય પક્ષે 3500 સૈનિકો ગુમાવ્યા અને પાકિસ્તાન પક્ષે 5000 જેટલા સૈનિકો ગુમાવ્યા અને હજારો સૈનિકો ઘાયલ થયા હતા. આમ 16 ડિસેમ્બર 1971ના દિવસે ભારત પાકિસ્તાન યુદ્ધ પૂર્ણ થયું અને પૂર્વીય પાકિસ્તાનને બાંગ્લાદેશ તરીકે નવી માન્યતા પ્રાપ્ત થઈ. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.